બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. હે મારા માર્ગમાં કોણ મને રોકનારું? મારા માર્ગમાં કોણ મને રોકનારું? હાથ આવી બાજી હવે નહીં હારું, મારા માર્ગમાં કોણ મને રોકનારું? મારા આંગણીએ ગુરુના પગલાં પડ્યા, મારા આંગણીએ ગુરુના પગલાં પડ્યા, એના દર્શન કરીને મારી આશા ઠારું, એના દર્શન કરીને મારી આશા ઠારું. હાથ આવી બાજી હવે નહીં હારું, હાથ આવી બાજી હવે નહીં હારું. મને સગા મળ્યા છે સ્વાર્થના, એના મનમાં ભર્યું છે બધું તારું મારું. હાથ આવી બાજી હવે નહીં હારું. મારું રુદિયામાં ભક્તિની ભાત પાડો, મારા મનડાના વેગને પાસો વાળો. મને માન અપમાનની પરવા નથી, મારા પ્રાણ થકી ગુરુના નામ વાલું. મારા હાથ આવી બાજી નહીં હારું. મારા ગુરુજીએ મુજને જ્ઞાન આપ્યું, મારા ગુરુજીએ મુજને જ્ઞાન આપ્યું, તેથી મળ્યો છે મોક્ષ તારું, મોક્ષ તારું. હવે હાથ આવી બાજી હવે નહીં મેલું. મને માર મને માર્ગમાં કોણ હવે રોકનારું? હાથ આવી બાજી હવે નહીં મેલું, હાથ આવી બાજી હવે નહીં મેલું. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
માર્ગમાં.